Hello everyone, good morning, જય માતાજી. તો સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો કેમ છે બધા? બધા મજામાં ને? તો સવારના અગિયાર વાગ્યા છે એન્ડ આજનું વાતાવરણ છે ને એકદમ શાંત શાંત લાગે છે, વરસાદ નહીં. Good morning, good morning. તો આજે મોન્ટુભાઈ ઘરે છે. ઘરે એટલે કે આવી ગયો છે સ્કૂલમાંથી. સવારની સ્કૂલ હતી એની. અને આ છોકરાને ઊંઘ આવી છે, પણ એને નવડાવીએ અને પછી સુવડાવી દઈએ. ગુડ મોર્નિંગ આસ્થા, જય માતાજી. તઈ શું દેખે છે આમાં? જો ને, મોબાઈલમાં જોઈને. Good morning, good morning, good morning એવું કહે છે મારી આસ્થા. તો આજે એના મામા છે આખો દિવસ ઘરે, એટલે મજા છે ને, તો એની જોડે મસ્તી ચાલે છે. આજે ને તા હમ આજે ને મકડીએ ઘર બનાવ્યું છે રસ્તામાં. આજો ને આઈડું આ દેખાય, વાળમાં ચોંટી ગયું મને એક તો. તો આજે વરસાદ આવશે ને તો? હા, તો મિતિક્ષા ભાભી ભાઈ જતા રહ્યા પોતપોતાના કામ પર, એટલે કે મિતિક્ષા સ્કૂલે ગઈ છે, ભાઈ ભાભી જોબ પર ગયા છે. હવે મેં, મોન્ટુ, આસ્થા અને બેન છે. તો બેન તો હજુ કામ કરે છે, સવારનું કામ. એનું કામ છે ને બાર એક વાગે પતશે કમ્પ્લીટ. એક વાગે એને થોડોક બ્રેક મળે, એકથી ત્રણ વાગ્યાનો. જે રીતે મને ત્યાં થતું હતું ને ઘરે, એટલે કે મારા સાસરીમાં, એવું જ અહીંયા એનું છે. તો અહીંયા એને કામ હોય. અહીંયા છે ને મસ્ત મજાનું ગલકું લાગ્યું છે, પણ કીચડ છે. જો અહીંયા ગલકું લાગ્યું છે, તો ત્યાં તો મસ્ત મસ્ત મમ્મીએ બનાવીને ખાઈ પણ લીધું હશે. આમ કે મેં વચ્ચે ગઈ હતી ને તો બહુ બધા વેલા હતા અને આવડા નાના નાના ગલકા પણ લાગી ગયા હતા. તને ભાવેલા ગલકાનું શાક? નહીં ભાવતું? એટલું બધું નહીં ભાવતું. તમારા ઘરમાં છે ને બધા એવા જ છે, આ ખાય પેલું ના ખાય એવા. હા, ઊંઘ આવી છે લા તારી છોકરીને છે, સુવડાઈ દઈએ ને. પંખા નીચે રમીએ એટલે સૂઈ જશે. તો હે તે રૂમમાં? હા, તો તઈ લઈ જા. વરસાદનું કહેવાય કેતાની વારમાં વરસાદ આવી ગયો, ઝરમર ઝરમર મસ્ત. તો જીજુની રાહ દેખે જ કે જીજુ આવે ને તો કંઈ કંઈ ખાવાનું લાવે. તો અમારા જીજુ આવે ને તો ખાલી હાથ ના આવે, એટલે બધાને જ રાહ હોય. તો આસ્તા રાહ દેખી છે કે માસા આવશે ને તો કંઈ કંઈ લાવશે. તમે છે ને ખતુમડા લાવવા કીધા, શું કહેવાય, મેં તો એવું જ કહું છું, આવડા નાના નાના આવે ને ખાટા ખાટા આમળા કરતા નાના તે. તો મને પીક મોકલ્યો છે જીજુએ, લાવે જ કે નહીં લાવતા દેખું. તો એટલે પછી જીજુને રાહ જોઉં અને જીજુ જો આવી ગયા તો ખાઈને પછી ઊંઘી જશું એકવાર.
તો અમે બધા ઊંઘી જઈએ એટલે આસ્થા પણ ઊંઘી જાય. ખાલી આરામ કરવાનો, ઊંઘી રહેવાનું એમ. ઊંઘ તો નહીં જ આવતી આમ તો. તો ચાલો કંઈ નહીં, તમે બધા બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી. તો પહેલાં ઘરમાં જતી રહો, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ગાઈસ જુઓ, આજે છે ને કારેલા બનાવ્યા છે. કારેલાના રવૈયા યાદ પણ નહીં આવતું, તો કેટલા દિવસથી ખાવા થયા હતા, ફાઇનલી આજે મને બનાવી આપ્યા છે. મેં તોડી આપ્યા વાડામાંથી અને મારી બેને બનાવી આપ્યા છે, અને બાજરીનો રોટલો. તો હવે ટેસ્ટ કરી દેખું કેવું બન્યું છે. સ્પાઈસી સ્પાઈસી મસ્ત લાગે છે. મમ્મી તો કહીને જ ગઈ છે કે બે મારા માટે રાખજે. તો ગાઈસ એટલું તીખું લાગ્યું, એટલું તીખું લાગ્યું ને ટેસ્ટી પણ લાગે છે, એટલે છે ને ખાઈ જ લઉં. તો નહીં ખાધો બા? હું ખાઈ એકદમ સ્પાઈસી સ્પાઈસી. હમ પાણી આપો મમ્માને, પાણી આપો. બહુ તીખું લાગ્યું, અડધું મૂકી દઉં છું. મોટું જોજે બેટા, મેં જ કીધું તું તીખું બનાવી આપજે. તો હજુ જીજુ આવતા નહીં, મેં જાણું કે હમણાં આવી જ જશે. જીજુ આવે તો ખાઈને ઊંઘે એમ કરીને રાહ દેખે, પણ જીજુ આવતા નહીં. એ બેન કપડાં સૂકવે છે, ખબર નહીં છે ને એક વરસ થયું કપડાં છે ને ઢીલા ઢીલા કપડાં પહેરે, એકદમ ઢીલા બે આવી જાય એવા કપડાં પહેરે જ. જો એને ના કહું નહીં સારી દેખાતી, તેમ છતાં એવા જ કપડાં પહેરે. હો નહીં ફાવતા, બધું ફાવે તો એને છે ને ફિટિંગના કપડાં નહીં ફાવતા એવું કે છે. અને પહેલાં એવી હતી ને કે થોડું પણ આમ ઢીલું હોય ને એટલે જાતે જ ફિટિંગ કરીને પહેરે. ખબર નહીં કેમ એટલી બધી બદલાઈ ગઈ. મેં બદલાવ, મેં તો છું એવી જ રહું, ભલે ને બીમાર પડું કે મરવા આવું, હતી એવી જ રહું મેં તો હોસ્પિટલમાં જઈને પણ. આ તો ઘરે રે રહીને જો તો ખરી બદલા જ ગઈ ને તારે? કશું જ નહીં, નહીં તૈયાર થવાનો શોખ કંઈ નહીં. માંડ એકાદ લગ્નમાં થોડી તૈયાર થતી હશે.
સીઝન એક વાર સીઝન બે ત્રણ વાર.
હમ હમ લગ્ન પ્રસંગ હોય ગામમાં, તે પણ નજીકનું હોય તો જાય અને ત્યારે તૈયાર થાય. તો આસ્થા હો નહીં ઊંઘતી અને જીજુ હો નહીં આવતા એવું થાય છે.
પણ હજુ સાડા બાર હોતે ને એક વાગે ઊંઘશે આસપાસ.
તો મારે તો એવું જ માનવું છે કે જ્યાં સુધી આપણે જીવીએ ને ત્યાં સુધી ખુશીથી જ જીવવાનું, જે ગમતું હોય ને તે કરીને જીવવાનું. હેલી હું કે છે
હમ બિલકુલ આવી ગયેલી તો
જોઈ આવી મેં કાલની, પણ ત્યાં કીચડ છે એટલે ગઈ જ નહીં. મેં તો છે ને આઈસીયુમાંથી બહાર નીકળતી હતી ને થોડી વાર કાઢતા હતા ત્યારે હું ઇન્સ્ટા ખોલીને બેસી જાઉં, ડૉક્ટર આવે ને તે હો હશે એટલે તું બહાર આવે જેવું કે પછી હંમેશા જે ગમે તે જ કરવાનું. આને તો શીખવાડી શીખવાડી થાકું, નહીં ફાવતું નહીં ફાવતું એવું જ વસ્તુ આવી ગઈ. અને બીજું ભજીયા
કપડા.
પકડલા.
ખાઈ જવાના.
એમાં શું? ઓહો હો, લા બતાવ અહીંયા. એ કઈ વાડી કઈ રીત કે હું એ હે જીજુ, જો કેટલા કારેલા લાયા જીજુ, મસ્ત.
કારેલું ખાન હાલો, મોટા હું આપ્યું. હાલો હાલો તો લે તને.
ખાઈ લેલા.
મોન્ટુ મીઠું મીઠું મરચું મિક્સ કરી આવ.
આજે તારે ખવડાવવું પડશે. બર્થડે છે.
જરા થોડું કર ને, આપતો નહીં મરચું.
હા, જો લેતા થોડોક જ મરસો લઈને મરસો અને મીઠો.
મજા આવી જાય. આ કેટલા ના જીજુ?
સો રૂપિયા કેવો નથી પૂરા તો આટલો ઘરે મૂકી.
લે તારું ઘરે
ઓહો,
જો જલ્દી જો, રમવાનું નહીં કઈ.
ગણપતિ બાપ્પાના હાથમાં પકડાજે. હાર બનાવવાના છે મસ્ત
કેટલા મસ્ત ફૂલ જને.
થાય ને કે જીજુ. તો મિતુને લેવા જાય છે જીજુ ને બેન.
ચાલ આપણે પાછળ જવાનું છે.
હે ઓઇલ અહીં બેસી જા પલાઠી વાળી આગળ. એ રીતે કીક વાગે, આ મોન્ટુ થી વાગી જાય.
સારું એ મોટું ખાસે બાયણો ખુલ્લો રાખતે હું કે
કઈ જાય છે?
દીદીને એ તઈ રૂમાલ ખસી ગયો.
દીદીને લેવા. આજે તો નાયું નહીં બા છોકરું તો તેલ બી તેલ હો નહીં નાય.
અને આ હાથ જોને હા ધોવાયા
એને પુલ પર રમવા દેજે.
ચંપલ તો છે નહીં,
ચાલશે તો રમશે તો નીચે.
કોઈ જાય
ગુડ્ડી હશે જાને, કોઈ એક જણી લેવા જજો. ગુડ્ડીને મોકલજે. લેન મોન્ટુ છે ને મોબાઈલ જ જોયા કરતા હતા ને કાનનો વાતરો વરસાદ આવ્યો, બધા કપડા ભીના થઈ ગયા. મોન્ટુ ભાઈ, તારી બેન તો ગુસ્સો કરશે. ક્યાં કરેંગે હમ? ઊંઘી ગયા હતા એવું કેવું પડશે. જો મસ્ત હાર બનાવી દીધો. તું પાડું આમાં વાટી ખની દેખાય બતાવું કેમ પાણો પડે વાડી રોજ પૂરો હતો હોય હસે જ માસા હસે.
ના બેટા, માની પાટી માં પૂરો છે. હા,
હા તું કા દેખે ના જુકા ઓય નહીં દેખ્યા હોય. હમ માજે માસા નોકરી જ યા ઓ ગાડી સનાઈ પોલીસી. હમ હા ઓ હોય અહીંયા બી નાખ, આ બાજુથી નાખ.
તો પાછી કપડાં સૂકે જો.
બરોબર બરોબર. લઈ ગયા હતા.
હમ
કોણ લઈ ગયા ખબર છે? તમારા દુશ્મનો લઈ ગયા. આમ.
ના, મને બીક લાગે છે. મને આ રીતે ચાલુમાં આમ દવાડી ને લોટ આયા
ના, એવું થાય ને, ખેંચવાનું.
લેખત પર
ના, મારે નહીં મરવું હમણાં, જીવવું.
તો તે થોડી આગળ જાના છે.
બોલતા ખરી.
જાય ને, હું ના જાય.
બ્રેક મારે તને.
આ લે, કાલે જતી રે, કાલે.
બ્રેક થોડી મારે.
ચાલ, આસ્તા લઈ લે, જા, છોડી લે ચાવી. જઈએ હવે ઘરમાં, ગરમી લાગે.